Live છે ટુ
એ પાસે શિક્ષણ લે છાણની લાઈવ આમ.
અત્યારે હવે લાઈવ છું. હમ શેર જો તમારા ઓડિયન્સ ઓડિયન્સની લિંક શેર કરવી તો તમે શેર કરી શકો, હું અત્યારે લાઈવ છું એમ.
હમ
એ શેર હવે આપણે કરવી નથી.
હમ
કોઈ જોડાશે તો જોડાશે, એ તો જાહેર મેં ટાઈમ લાગશે. કૈલાસ ખડીયા
કાપવો હોય તો ફટતી નહીં કાપો ને.
હે એ રહ્યું ને, એ
અચ્છા, એ તો કપાઈ જશે.
હા કૈલાસ, હા
લાઈવ બેતાલીસ સેકન્ડ. જય માતાજી મિત્રો, હું જ્ઞાનદાન આપની સાથે લાઈવ છું ભાઈ.
કઈ વીસ રૂપિયા રો
હમણાં એક વિડીયો અપલોડ કર્યો ભાઈ,
હું
ખોડિયાર માની કૃપાથી માંડ માંડ જીવ બચ્યો.
હા ભલે
એ વિડીયો જરાક જોજો, સાંભળજો ભાઈ.
હા.
યાર હવે બેઠા ઘડીક વાર, પરોઠો ટણો છે અને બેઠા, કોઈ મહેશદાન, કોઈ પ્રભુદાન સરતાણિયા, રાસદાનજી ખડિયા, દશરથદાનજી ખડિયા, બેઠા બધા.
કોમેન્ટ મેં તેજી એમાં તેજાભાઈ રાજપૂત જય માતાજી કીધી છે.
અચ્છા હા, તેજાભાઈ રાજપૂત.
જય માતાજી કહો તેજાભાઈ.
તેજાભાઈ જય માતાજી. તેજાભાઈ ક્યાંથી છો તમે? લગભગ સોય ગામની આજુબાજુથી હશો હો તેજાભાઈ. હા, તેજાભાઈ રાજપૂત નવ્વાણું ટકા સોય ગામ આજુબાજુથી હશો.
લાઈવ મેં જ છે કે હું જે જય માતાજી કે કોમેન્ટ લખે જે આવે નવે સ્વીકારો
હા સર. હા પિંગલસિંહભાઈ જય માતાજી. ક્યાં નોકરી ઉપર કે કટારિયા? લગભગ નોકરી હશો. હા તેજાભાઈ રાજપૂત સોઈ ગામથી છો એમ ને? હા હા, આવી ગયો ઈશારો તમારો ભાઈ. મિસ્ટર એમ કે રત્નાભાઈ આયર જય માતાજી. મામા ક્યાંથી છો? અચ્છા ઓલો લાઈવ રહ્યો. હા હા હા, ચાલો સારી વાત છે. જો આમ યાર કંઈક પરસ થતી હોય ને વાતો તો થોડો ટાઈમ પાસે થાય. હા રત્નાભાઈ યાર દાતરાણાથી. ઓહો પિંગલસિંહભાઈ બંધુ આપને યાદ કરીએ છીએ. ઓહો ભાઈ પિંગલસિંહભાઈ, આ તો તમારી મહાનતા ભાઈ.
તમારો ચહેરો સારો
બીજું ભાઈ શાંતિ ને બધાને? તેજાભાઈ મજામાં? તમે મજામાં છો? હા હા હા
અવાજ વધારો ને.
છે.
સારું સારું સારું. લ્યો પિંગળશીભાઈ, એકદમ કુશળમાં છો એમ ને? સરસ સરસ. લ્યો, બીજું શું તેજાભાઈ? આજ તો નડા બેઠ હશો ને ભાઈ? મને યાર મોડી જાણ થઈ ને તો હું સોયગામાં આવવાનો હતો, પણ મને જાણ જ કાલ સાંજે થઈ ને. આજ તો સચિદાનંદજી બાપુને આ બધા હતા એવા મને સમાચાર મળ્યા હતા, ખરું કે નહીં?
નથી કોઈ ભૂલી ના આવે બધું.
હા પિંગળશીભાઈ, હાલ હું કપૂરાસી છું ભાઈ. ભચાઉથી વીસેક દિવસ ત્યાં મને આવી. તમે ઘરો છો કે નોકરી? પિંગળશીભાઈ, વિચાર છે આ વરાણા સમૂહ લગ્નમાં હાજરી દેવી એવા જો હુકમ થાય તો. હા તેજાભાઈ, શું રામસિંહ ને બધા યાર કોક તમારા જેવા યાદ કરે? રામસિંહ તો હવે મોટા માણસ, એ તો હવે ઓનલાઈન આવતા હોય તો કદાચ યાદ એ કરે, પણ એ મોટા માણસોને એટલો ટાઈમ ન હોય ને. દિવાળી મને શીખવાડ્યું
ગ્રીન સ્ક્રીન ગ્રીન દબાય કેમ દબાય તો
ખબર નહીં. ઓફ, રીટચ ઓફ. આ તો ભાઈ શીખવા રહ્યા તેજાભાઈ, પિંગળશીભાઈ.
બીકે ગઢવી કોણ?
બી કે ગઢવી બાપુ, નાસ્તો કરવો? દુકાન ઉપરથી આવું છું. હો હો હો, કરો ભાઈ, ભાગશાળી કરો. કે તે નાસ્તો કરો રહ્યા વળે. હા, મને તો હું એ જ ધંધો કરો તો બીજો કરવો નથી કાંઈ. પબ્લિક કોન્ટેક્ટમાં જ રહ્યો.
એ ગ્રીન સિગ્નલ થઈ ગયો.
Direct contact, live contact.
હવે લાઈવ.
હવે બાર
અચ્છા, ગ્રીન.
ગ્રીન કાઢવું છે ને કશી ખબર નથી.
સાદો પાટો આવેલ છે. શેનો ભાઈ પિંગળશી? કઈ લાગ્યો તો કેમ લખ્યો?
એ કેમ કરીને ગ્રીન સિગ્નલ આવી ગયું હતું તો મેં દબાવ્યું.
હમણાં હું ઘરે છું, પગમાં થોડો લાગી. ઓહો હો, આ ક્યારે લાગ્યો કાંઈ ખબર નથી પહેલા.
પિંગલસિંહ કે પાટો બાંધીને બેઠો હતો. પિંગલસિંહ મારી મારે હગે મોમેરા પોતરા.
હમ
હા, તો તમને છે ને.
હવે
અહીંયા ઓળખાણું તો છોકરા બચાવો બેઠા, નકા તો બચાવો બીજું
ઈમેલ એ મારો બેટો કમક આવી ગયો,
એ પછી ટાસણ લે. હમણાં તો ઓનલાઈન બેઠો આઈડિયા આવ્યો.
આઈડિયા આવી ગયો.
તેજાભાઈ રાજપૂત, સરદાર સાહેબ મારા, ઓહો સરદારજી તમારા ગુરુ હતા એમને, મારા મોટા ભાઈ. હા તેજાભાઈ, હા જાડેજા બાપુ ચમાલી ચમાલી, જય માતાજી બાપુ. હા પિંગલસિંહ ગઢવી બાઇક પરથી પડી ગયા હતા એવું કઈ તો ભાઈલા મને કાંઈ ખબર નથી. ચાલો ભાઈ થોડી દવા બવા લેતા રહેજો. હા તેજાભાઈ તમે તો માસ્તર સાહેબના સ્ટુડન્ટ એમ ને, સરદારાજીના?
એક જોક સંભળો, મજા આવે છે.
હા
પછી મજા જોવું નહીં.
હવે તેજાભાઈ મારે ભત્રીજો કે કોંક જોક સંભળાવો કે કાકા. હવે યાર જોક્સની ઉંમર નથી ને પાછા જોક્સમાંથી કે મારા પોતરા ને બધા ઓનલાઈન બેઠા હોય અને કહે છે બા દાડો ફાટ્યા જો તો ધ્યાન બોલવો પડે બધો. તેજાભાઈ તો તેજાભાઈ તમે કેના દીકરા? તમારા બાપુજીનું નામ?
શું લખે? લખવું મુશ્કેલ છે યાર,
એ તો તેજોભાઈ લખશે લગભગ.
એટલું બધું લખે પ્રશ્ન.
હા ટાઈમે લાગે હોય. અમારે ચેનોજી ગોયલ બધાને ઓળખે, બધાને ઓળખે ટોટલ. હા પીરાજીરા બરાબર. તેજાભાઈ પીરોજી, પીરોજી
મારો
ટચ ઓન
ચાલો ભાઈ.
સન્માનિત. હા લગભગ તેજો કાંક બતાવે રહ્યા તેજોભાઈ.
ના ના નહીં વાપરવી કરે એવું ભૂલ છે.
હા અચ્છા એવો છે. આપણે વિડીયો બનાવતો ઓનલાઈન જ રહેવો છે, લાઈવ જ.
હમ
બસ આપણે હવે પછી આ કોમેન્ટ ને નીકળી ગયા ને.
કમર આવી જશે.
હાલો. હા, તેજાભાઈ રાજપૂત પીરેજીના બી કે ગઢવી, મારા બાજુમાં ઘણા છોકરા છે બાપુ, તમારા ચાહક છે અને એક જોક સંભળાવો. તેજાભાઈ, કાલ સવારમાં ઓનલાઈન આવીશ તઈ કાલ સંભળા કાલ સવારમાં સંભળાવીશ. અને અત્યારે શું દુકાને બેઠા છો ને, તો સારું સારું. ગરમી તેજાભાઈ ખૂબ પડતી હશે. તેજાભાઈ રાજપૂત હમીરજી, હમીરજી બાજુમાં ઘણા છોકરા છે બાપુ, તમારા ચાહક છે અને એક જોક સંભળાવો. તેજાભાઈ રાજપૂત હમીરજી.
કોક વાત એવી
હા,
રમૂજી.
ના ના રમુજીતભાઈ, હવે અમારે તો જો હોઈગામ વાળા તો ઘણી વાત બધાય મારા તો થોડા કાઠી દરબારો છે ચાહક. પછી લીંબાળામાં એક મારા મિત્ર છે અને રબારી છે.
Jadeja triple four.
હા, જાડેજા ફોર ફોર ફોર. કવિરાજ, તમારા નંબર આપો. હવે બાપુ નંબર મેં આપશું, લ્યો નંબરની આપશું કાલે લ્યો. કાલે સવારમાં લાઈન આવશું લાઈવ. આ તો ઘડીક મેં તો આ મારે ભત્રીજો છે ડૉક્ટર મહેશદાન, એટલે મને મેં કીધું શીખડાવ ને ભાઈ. સમજ્યા? આ લાઈવ આવવામાં ફોન તેજનો લઈને બેઠા છે. અચ્છા તેજાભાઈ, તમે સુરત રહો છો એમ ને? હા
ઓકે.
હા, તેજાભાઈ સુરત રહે છે, બરાબર. એટલે મેં તો સોઈગામની નકાત ખબર હોત. હમણે તેજાભાઈ આપણો બંધોરો મારો એક ભાઈબંધ છે કોનો નાઈ, તે વીસ એક દાડો પહેલો એ હું ગયો દાઢી કરાવવા, તે દીકરે મારે ધોળે મૂસો કાળે કરી નાખીને મને ખબર મોડી પડી. તે પછી તો હા શરમ આવી છે. વીસ દી તો મેં વિડીયો કોઈ નથી બનાવ્યો. આજ વળે કોંક ધોળે થોડે થોડે દેખાય હેરી, ખૂબ શરમ આવી યાર. <laughs> બીકી ગઢવી લાઈન આવશો કે લાઈવ? ભાઈ ભૂલે જાઓ છો, લાઈવ કહેતો તો લાઈન થઈ ગયો, સમજ્યા? <laughs> તેજાભાઈ રાજપૂત, હા હા હા, એટલે આવું થઈ ગયું હતું. તો તેજાભાઈ સુરત રહો છો એમ ને? સુરતમાં તો વધારે પડતા તો હીરામાં અને એવા હશે બધા લગભગ હો. અને તમારે સોઈ ગામથી ડાયરેક્ટ સુરતની એક બસ છે, મેં એક દી જોઈ હતી, લક્ઝરી ઊભી હતી.
ઓકે, ચલો, જય માતાજી.
તો સારું લ્યો તેજાભાઈ, પિંગળસીભાઈ, આ બાપુ જાડેજા, બધા જે જોવે બધાને જય માતાજી. કાલે મળશું હવે.
એ છે. ઓકે.
સ્ટોપ.